નમસ્તે મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક ઐતિહાસિક અને અદ્ભુત ઘટનાની. દુનિયાનો સૌથી મોટો અને સૌથી ભારે શિવલિંગ હવે બિહારની ધરતી પર આવી ગયો છે. આ શિવલિંગ એટલો વિશાળ છે કે તેને જોવા માટે હજારો ભક્તો રસ્તા પર ઉમટી પડ્યા. અને સૌથી મોટી વાત, 17 જાન્યુઆરી 2026થી આ શિવલિંગના દર્શન શરૂ થવા જઈ રહ્યા છે. ચાલો આખી સાચી માહિતી સમજી લઈએ ફેક્ટ સાથે. આ શિવલિંગ આવ્યો ક્યાંથી? મિત્રો, આ શિવલિંગ તમિલનાડુના મહાબલીપુરમમાં તૈયાર કરવામાં આવ્યો છે. આ શિવલિંગ એક જ પથ્થરમાંથી બનાવવામાં આવ્યો છે. મહત્વપૂર્ણ ફેક્ટ: ઊંચાઈ લગભગ 33 ફૂટ, વજન 210 ટન લગભગ. સામગ્રી એક જ ગ્રેનાઇટ પથ્થરમાંથી બનાવવામાં આવ્યો. કેટેગરી: દુનિયાનો સૌથી મોટા અને ભારે શિવલિંગમાંનું એક. આ શિવલિંગ કોઈ જોડાણ નથી, પણ એક જ પથ્થરમાંથી બનેલું અદ્ભુત શિલ્પ છે, જે તેને ખાસ બનાવે છે. 2500 કિમીની વિરાટ યાત્રા. આ શિવલિંગને તમિલનાડુથી Bihar સુધી લગભગ 2500થી 3000 કિમી પસાર કરીને ખાસ 96 પૈડાવાળા વિશેષ ટ્રક દ્વારા લાવવામાં આવ્યો. રસ્તામાં આંધ્રપ્રદેશ, ઓડિશા, ઝારખંડ અને પછી Bihar. દરેક જગ્યાએ ભક્તો આરતી, પૂજા અને દર્શન માટે ઉમટી પડ્યા. આ પોતે જ બતાવે છે કે લોકોમાં શિવ પ્રત્યે કેટલી અઢળક આસ્થા છે. બિહારમાં ક્યાં સ્થાપિત થશે? આ શિવલિંગ પૂર્વી ચંપારણ જિલ્લાની કેસરિયા પાસે નિર્માણાધીન વિરાટ ramayanmandir પરિસરમાં સ્થાપિત થવાનો છે. આ મંદિરનું મુખ્ય લક્ષ્ય શું છે? વિશ્વનું સૌથી મોટું ધાર્મિક સાંસ્કૃતિક કેન્દ્ર બનવું. બિહારને વૈશ્વિક ધાર્મિક નકશા પર લાવવું. ધર્મ સાથે ટુરિઝમને પણ વધારવું. દર્શન ક્યારે શરૂ થશે? મિત્રો, સૌથી મહત્વપૂર્ણ અપડેટ: 17 જાન્યુઆરી 2026ના રોજ. આ દિવસે શિવલિંગની વિધિવત પ્રાણ પ્રતિષ્ઠા, વૈદિક મંત્રોચ્ચાર, ભવ્ય પૂજા આરતી. પ્રશાસન દ્વારા કડક સુરક્ષા વ્યવસ્થા રાખવામાં આવશે. આ દિવસથી સામાન્ય ભક્તો માટે દર્શન શરૂ થઈ જશે. બિહારના પ્રશાસન દ્વારા ડીએમ, એસપી લેવલની મીટિંગ.
ક્રાઉડ મેનેજમેન્ટ, ટ્રાફિક અને સુરક્ષા પ્લાનિંગ બધું જ ફાઇનલ સ્ટેજમાં છે. આ શિવલિંગ એટલો ખાસ કેમ છે? ચાલો સરળ ભાષામાં સમજીએ. એક જ પથ્થરમાંથી બનાવેલો, 210 ટન જેટલો ભારે, 33 ફૂટ ઊંચો, હજારો વર્ષ ચાલે એવો શિવલિંગ. આધુનિક ટેકનોલોજી પ્લસ પ્રાચીન શિવ ભક્તિનું સંગમ. આ માત્ર શિવલિંગ નથી, આ આસ્થા, કલા અને સંસ્કૃતિનું જીવંત પ્રતીક છે. Bihar માટે શું બદલાવ આવશે? આ શિવલિંગ અને વિરાટ ramayanmandir થી ધાર્મિક પર્યટનમાં મોટો વધારો, રોજગારની તકો વધશે, આંતરરાષ્ટ્રીય સ્તરે બિહારની ઓળખ, હિન્દુ સંસ્કૃતિનું વૈશ્વિક પ્રદર્શન. આ માત્ર ધાર્મિક નથી, આ સામાજિક અને આર્થિક બદલાવની પણ શરૂઆત છે. દુનિયાનો સૌથી મોટો અને ભારે શિવલિંગ બિહારમાં. ઊંચાઈ 33 ફૂટ, વજન 210 ટન, 2500 પ્લસ કિમીની યાત્રા. સ્થાન કેસરિયા, પૂર્વી ચંપારણ. દર્શન શરૂઆત 17 January 2026. મિત્રો, આવા જ ફેક્ટ બેઝ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ માહિતી તમને કેવી લાગી કોમેન્ટ કરી જણાવજો અને કોમેન્ટમાં Har Har Mahadev લખવાનું ભૂલતા નહીં. Thank you for watching video. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.